રાજકોટ ટીપી શાખાના ચેરમેનનો અગ્નિકાંડની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ. ટીપી શાખાના ચેરમેન ચેતન સુરેજાએ પોતાની જવાબદારી નકારી છે. ફાયર એનઓસી, અન્ય બાબતે અમારી કોઈ જવાબદારી નથી, મને ખબર નથી કે આ જગ્યાએ ગેમ ઝોન હતું: સુરેજાએ આ વાત કરી. આ વિસ્તારમાં ઓપન પ્લોટ, ગોડાઉન આવેલા છે, મારા ધ્યાનમાં હોય તો હું જાણ કરું જ, મારી આમાં કોઈ જવાબદારી નથી તેવી વાત ચેતન સુરેજાએ કરી. ચાર વર્ષથી ધમધમતા ગેમ ઝોન અંગે ચેરમેનને ખ્યાલ જ નથી.
ખ્યાલ મુજબ ત્યાં ગેમ ઝોન હતું. એ હું જ્યારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ ગેમ ઝોન છે. બાકી આ ગેમ ઝોનથી હું પરિચિત હતો નહીં. ત્યાં નોર્મલી વધારે ગ્રાઉ ગોડાઉન અને ઓપન પ્લોટ જ છે, એટલે ત્યાં અમારે પ્રજાના કામ માટે અત્યાર સુધીમાં ક્યારેય કોલ આવ્યો નથી ને એ બાજુ જવાનું થતું ન હોય. છતાંય મારા ધ્યાનમાં ક્યાંય એવું ગેરકાયદેસર બાંધકામ જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારીઓનું ધ્યાન દોરું જ છું. આજની તારીખે મને કોઈ પણ જાતના લેખિતમાં કે મૌખિક અહીંયા આવીને મને કોઈ કમ્પ્લેન કરે તો હું એકનોલોજમેન્ટ સાથે, હું તમને એ બતાવ, એકનોલોજમેન્ટ સાથે હું ઇન્વર્ટ કરાવી દઉં છું. ના, મારી જવાબદારી ન બને. મારે તો એ અધિકાર જે તે તંત્રની જવાબદારી મને એને બધાય આપે. કોઈ પણ વસ્તુ માગે, ફાયર એનઓસી, કમ્પ્લીશન સર્ટિફિકેટ, મને કોઈ ન આપે.